રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના પડઘા આખા ગુજરાતમાં પડ્યા હતા. અગ્નિકાંડની ઘટના બાદ ગુજરાતભરના તમામ ગેમ ઝોન સરકાર દ્વારા બંધ કરાવવામાં આવ્યા હતા. ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા બાદ નવી એસઓપી એટલે કે નવા નિયમો બનાવી નવા નિયમોનું પાલન કરનાર ગેમ ઝોન અને એમ્યુઝમેન્ટ પાર્ક શરૂ કરવાની સરકારે છૂટ આપી છે. નવી એસઓપી આવ્યાના ઘણા સમય વીતી ચૂક્યા છે, છતાં રાજકોટ મહાનગરપાલિકાએ શહેરમાં એક પણ ગેમ ઝોનને શરૂ કરવાની છૂટ આપી રહી નથી. નવી ગાઈડલાઈન મુજબની તમામ શરતો અને નિયમોના પાલન કરવા છતાં ગેમ ઝોનને મહાનગરપાલિકા દ્વારા પરવાનગી આપવામાં આવી નથી, જેને પગલે અનેક પરિવારોની રોજીરોટી ઉપર ખતરો જોવા મળી રહ્યો છે. રાજકોટ ગેમ ઝોન સંચાલકોનું એક પ્રતિનિધિ મંડળ મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે પણ પહોંચ્યું હતું.
રાજ્યભરની તમામ જે ગેમ ઝોન અને એમ્યુઝમેન્ટ પાર્ક હોય છે તેને પરવાનગીઓ છે તે મળવા માંડી છે, પરંતુ રાજકોટમાં હજુ સુધી એક પણ ગેમ ઝોન કે એક પણ એમ્યુઝમેન્ટ પાર્કને છે તે પરવાનગી છે તે નથી મળી રહી. જે રીતના વાત કરવામાં આવે તો આ પરવાનગી ના મળતા અનેક લોકોની રોજીરોટી ઉપર પણ છે તે સવાલો ઊભા થઈ રહ્યા છે. ગેમ ઝોન સંચાલકો પાસે પૂરતા પ્રમાણમાં તમામ જે ગાઈડલાઈન મુજબના જે ડોક્યુમેન્ટ્સ અને જે પરમિશનો હોવી જોઈએ તે હોવા છતાં મહાનગરપાલિકા કેમ આ લોકોને હજી પરમિશન નથી આપતી તે એક મોટો સવાલ છે તે ઊભા થાય છે. આપણી સાથે ગેમ ઝોન સંચાલકો છે, તેમની સાથે વાત કરશું. ગેમ ઝોન બંધ થયું, સરકારની અંદર નિર્ણય આવ્યો, પછી નવી એસઓપી જાહેર થઈ, નવી એસઓપી બાદ પણ જે પરમિશનની કામગીરી ચાલુ છે. અન્ય જિલ્લાઓ હોય કે રાજ્યના અનેક શહેરો હોય ત્યાં પરમિશન મળે છે, રાજકોટમાં નથી આપતાનું કારણ?
જોકે એસઓપી નવી આવી ને એમાં ગવર્મેન્ટે બનાવેલું છે કે 2 મહિનાની અંદર તમે એસઓપી સબમિટ કરો છો, એના 2 મહિનાની અંદર ગવર્મેન્ટ તરફથી તમને પરમિશન મળી જશે. ગુજરાતના તમામ સિટીમાં, રાજકોટ સિવાય બધા જ સિટીમાં પરમિશન મળી ગઈ છે અને ગેમ ઝોન ચાલુ થઈ ચૂક્યા છે.
રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં આવા કેટલા ગેમ ઝોન અત્યારે હશે?
રાજકોટમાં નાના મોટા થઈને 8 ગેમ ઝોન છે, જે અત્યારે હાલની તારીખમાં બધા જ બંધ છે. અને બીજું એ કે ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ તમામ પ્રકારના સર્ટિફિકેટ, તમામ પ્રકારના ફાયર ઇક્વિપમેન્ટ, XYZ જે ફોર્માલિટી લોકોએ માગી છે અમે પૂરી કરીને આપેલી છે. અમે અઠવાડિયાની અંદર 3 દિવસ અમે સરકારી ઓફિસે RMC commissioner, municipal commissioner, CP સાહેબની વિઝિટ લઈ છે. એ લોકો હંમેશા એક જ આશ્વાસન આપે છે કે ટૂંક સમયમાં અમને તમારું સાંભળી અને વહેલી તકે તમારો નિર્ણય લેશું. એને આજે 9 મહિના પૂરા થવા આવ્યા છે. તમે જોઈ શકો છો 9 મહિનામાં અહીંની હાલત શું થઈ, પરિસ્થિતિ કઈ ટાઈપની થઈ ગઈ છે.
ખાસ કરીને મુખ્યમંત્રીને પણ આપનું મંત્રી રજૂઆત કરવા ગયા હતા, ત્યાંથી શું જવાબ આપ્યો?
મુખ્યમંત્રીને અમે અત્યાર સુધીમાં લગભગ 8થી 9 વખત અમારું એસોસિએશન મુલાકાત લીધેલી છે.
એમને બી લગભગ 4 મહિના પહેલા એવું અમને આપ્યું હતું, અમને પોસ્ટ અમે અમારા ગ્રુપમાં બાહેંધરી આપી હતી કે એક અઠવાડિયાની અંદર તમારા ચાલુ થઈ જશે. એ વાતને આજે 4થી 5 મહિના જેવો સમય થયો છે.
અન્ય ગેમ ઝોન સંચાલક છે, 9 મહિના થયા રાજકોટના તમામ ગેમ ઝોન ઠપ પડ્યા છે. તમારી તો જે કહી શકાય કે આવક બંધ છે, પરંતુ તમારાથી જેની રોજીરોટી નાના માણસો હતા જે કમાતા હતા એની પણ ક્યાંક ને ક્યાંક હવે તો હાલત છે તે ખરાબ થતી જાય છે. કેવી સ્થિતિ અત્યારે આ સંચાલકોની અને ખાસ કરીને લોકોની છે?
અમારે અત્યારે પરિસ્થિતિ એવી છે કે અમારો જે સ્ટાફ છે બધો, એ લોકોને અત્યારે અમારે અડધા પગારે બધાને અત્યારે ચાલુ રાખ્યા છે, કારણ કે નવો સ્ટાફ એટ એ ટાઈમ અમે ભરતી કરીએ તો ટાઈમના સપોઝ સમજી લો કે આવતીકાલે ગવર્મેન્ટ એમ કે તમે ચાલુ કરો તો ઓન the spot અમારાથી ચાલુ થાય એવી પરિસ્થિતિ. એટલે જે કાંઈ અમારો વેલ ટ્રેન્ડ સ્ટાફ છે એ લોકોને અમે લોકોએ અડધા પગારે ચાલુ છે. એટલે અમારે એ ખર્ચા પણ અત્યારે રેગ્યુલર ચાલુ જ છે. ઇવન ભાડાના ખર્ચા ચાલુ, લાઇટ બિલના ખર્ચાઓ ચાલુ, એટલે અમારા હિડન ખર્ચા જે દેખાતા નથી એવા ખર્ચા ઓલરેડી અત્યારે ચાલુ જ છે. અને આની નીચે જે રોજગારી છે, જે બધા સ્ટાફ છે, એમના પણ અત્યારે પરિસ્થિતિ એવી જ છે કે એ બીજે પણ ક્યાંય જઈ શકતા નથી અને અમે એમને રાખીને કામ કરાવી શકતા નથી. એટલે સરકારે આ બાબતે ઝડપથી નિર્ણય લઈ અને યોગ્ય કરવાની જરૂર છે, કારણ કે રાજકોટ સિવાય રાજકોટથી નાના સેન્ટરો જેમ કે જામનગર છે, મોરબી છે, ત્યાં પણ ગેમ ઝોનો બધા ચાલુ થઈ ગયા છે, તો રાજકોટમાં શા માટે નહીં? અમારો એવો પ્રશ્ન છે કે રાજકોટમાં જ શા માટે નહીં? બીજે બધા મોટા સેન્ટરો બધા ચાલુ થઈ ગયા, તો રાજકોટમાં હજી સુધી પરમિશન ન આપવા પાછળનું શું કારણ એમ? તે બને એટલી ઝડપે પરમિશન આપવી જરૂરી છે.
અમે સરકારી ઓફિસે જાય છીએ ને તો સરકારી ઓફિસરો અમને એવા જવાબ આપે છે કે અમે તમને પરમિશન આપીશું તો અમારી નોકરી જોતી, હા, જોખમમાં રહેશે, આવા અમને જવાબ આપે છે.
નોકરી જોખમમાં.
તો મારો એ લોકોને એક જ સવાલ છે કે આખા ગુજરાતમાં બધા ગેમ ઝોન આપ્યો છે તો બધા જગ્યાએ રૂલ્સ રેગ્યુલેશન તો સેમ જ હોય ને? તમે જે એસઓપી આપી છે એસઓપી પ્રમાણે અમે ફોલો કર્યું છે, અમે તમામ પ્રકારના સર્ટિફિકેટ, લાયસન્સ જે કાંઈ હોય અમે પૂરતા કરી આપેલા છે, તો પરમિશન આપવાનું કારણ શું?
જે રીતના ઘટના બની રાજકોટમાં એમાં કેટલાક સરકારી કર્મચારીઓને પણ જેલમાં જવું પડ્યું છે. આ ડરથી રાજકોટમાં કોઈ પણ સરકારી કર્મચારી હવે આગેવાની લેવા કે કામગીરી કરવા તૈયાર નથી એવું લાગી રહ્યું છે.
તો આમાં અમારા જેવા જે વેપારી વર્ગ છે એમનું આમાં શું વાક કહેવાય, શું ભૂલ કહેવાય? આજે અમે કરોડો રૂપિયાની લોન લઈને બેઠા છીએ, આજ 8થી 9 મહિના જેવો સમય થયો છે. અમે કઈ રીતે અમે મેનેજ કરી છીએ ફાઇનાન્શિયલી કે અત્યારે અમે ફાઇટ કરી છીએ, એ અમારી કોઈ સાંભળવા વાળું કોઈ છે નહીં.
ચોક્કસ જે ઘટના બન્યા બાદ સરકારની ક્યાંક ને ક્યાંક ગાઈડલાઈન અને ગાઈડલાઈનનું પાલન કરવા છતાં પણ રાજકોટમાં એક પણ ગેમ ઝોન કે એમ્યુઝમેન્ટ પાર્ક છે તેને પરવાનગી છે તે નથી આપવામાં આવી રહી. મહત્વનું છે કે રાજકોટમાં 8 જેટલા આ ગેમ ઝોન છે તે ચાલી રહ્યા છે, તેમને પણ હાલ પરમિશન ના મળતા આ તમામ ગેમ ઝોન સંચાલકો અને ત્યાં કામ કરતા નાના કર્મચારીઓને પણ હાલ જે કહી શકાય કે તેમની સ્થિતિ કફોડી બની હોય તે પ્રકારની સ્થિતિ મળી રહી છે. જે રીતના ત્યારે હવે ગેમ ઝોન સંચાલકોની પણ એ જ માંગ છે કે છેલ્લા 9 મહિના થયા જે કહી શકાય કે પોતાની રોજીરોટી ગુમાવી ચૂક્યા છે, તેમને સરકાર ઝડપથી આ ગેમ ઝોન શરૂ કરવા માટેની પરમિશન આપે તેવી માંગ પણ છે તે તેમના દ્વારા હાલ કરવામાં આવી રહી છે.
કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.